શાળા પ્રવેશ ઉત્સવ અંગે જાગૃતિ ફેલાવવા સાગબારા તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોએ અનોખી પહેલ કરી હતી. સમગ્ર રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં આગામી તારીખ 26, 27 અને 28 જૂન 2024 દરમિયાન 21મા તબક્કાનો શાળા પ્રવેશોત્સવ યોજનાર છે, જેમાં બાળકોનું 100% નામાંકન થાય તે માટે આઈસીડીએસ અને જિલ્લા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા વિવિધ તબક્કે કામગીરી કરવામાં આવી રહી છે. શાળા પ્રવેશોત્સવ અંગે જાગૃતિ ફેલાવવા સાગબારા તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોએ સ્થાનિક દેવાલી બોલીઓમાં ગીતો સાથે ગામમાં રેલી યોજી અનોખી પહેલ કરી હતી. નર્મદા જિલ્લામાં શાળા પ્રવેશોત્સવના ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે પ્રવેશ અપાશે. આ કાર્યક્રમમાં ગામ લોકો પોતાની ભાગીદારી નોંધાવે તે અર્થે સાગબારા તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોએ ગામમાં ભૂલકાઓ સાથે રેલી યોજી હતી, જેમાં ચાલા ચાલારે આંગણવાડી મેં જેવા ગીતો થકી શાળા પ્રવેશોત્સવ તેમજ સરકારશ્રી દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં અપાતા યોજનાકીય લાભોની જાણકારી આપી લોકજાગૃતિનો અનોખો પ્રયાસ કર્યો હતો. દાહોદમાં ભાજપના એક નેતા દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો.